Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે મુઠિયા બનાવવાની કે તળવાની ઝંઝટ વગર ગોળ ચૂરમાના લાડુ બનાવીશું. તો ચાલો લાડુ બનાવવાની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ એક બાઉલ લઈ લઈશું, તેમાં આપણે 2 કપ ઘઉંનો આવો કરકરો લોટ લઈ લઈશું. હવે આપણે લોટમાં 2 ચમચી ઘી ઉમેરીશું. આપણે 1 કપ લોટની સામે 1 ચમચી, તેવી રીતે 2 કપ લોટની સામે 2 ચમચી ઘીનું મોણ દઈશું. તમે ઘીની જગ્યાએ તેલનું મોણ પણ દઈ શકો છો. તો હવે લોટમાં ઘીને સારી રીતે મિક્સ કરી દઈએ. હવે લોટમાં ઘીનું મોણ સારી રીતે દેવાઈ ગયું છે. આપણે આવી રીતે હાથેથી મુઠ્ઠી બંધાઈને તેવી રીતનું મોણ દેવાનું છે. જો આ સમયે ઓછું લાગે તો અડધી ચમચી જેટલું ઘી વધુ ઉમેરી શકાય છે. ત્યારબાદ હાથેથી અડી શકાય તેટલું આપણે ગરમ દૂધ લઈશું. હવે આ દૂધ આપણે થોડું થોડું ઉમેરતા જઈ અને લોટને કઠણ એવો બાંધી લઈએ. અત્યારે મેં 1 કપ દૂધ લીધું છે, પણ આપણે લોટ બાંધતા કેટલું દૂધ જોઈશે તે હું તમને આગળ વિડીયોમાં જણાવી દઈશ. જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હો અને તમને મારી રેસિપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારી રેસિપીના નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો અહીં લોટ બંધાઈ ગયો છે અને આપણે 1 કપ દૂધમાંથી 0.75 કપ જેટલા દૂધનો ઉપયોગ થયો છે. હવે બંધાયેલા લોટમાંથી થોડો લોટ લઈને આપણે ભાખરી બનાવવા માટે લુવો તૈયાર કરીએ. તો આવી રીતે આપણે લુવો તૈયાર થઈ જાય ત્યારબાદ ભાખરીને વણી લઈશું. અહીં આપણી ભાખરી વણાઈને તૈયાર થઈ ગઈ છે. આપણે આવી રીતે મીડિયમ થીક એવી ભાખરી વણીને તૈયાર કરીશું. આવી રીતે આપણે બધી જ ભાખરીને વણી લઈએ. ત્યારબાદ માટીની તવી ગરમ મૂકીશું. તે ગરમ થાય ત્યારે તેમાં આપણે ભાખરીને શેકી લઈએ. ભાખરીને બંને બાજુ આવી એકદમ સરસ ક્રિસ્પી થઈને તેવી શેકવાની છે. બંને બાજુ પલટાવીને બંને બાજુ એકદમ સરસ આવી ક્રિસ્પી થઈ જાય ને ત્યારબાદ આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને તેવી જ રીતે બીજી ભાખરી પણ શેકી લઈએ. અને અહીં શેકાઈ ગયેલી ભાખરીના આપણે નાના નાના ટુકડા કરી લઈએ, જેથી તે ઝડપથી ઠંડી થઈ જાય. આવી જ રીતે આપણે બધી જ ભાખરીને શેકાઈ ગયા બાદ તેના ટુકડા કરી લીધા છે અને તે ઠંડા થઈ ગયા છે. તો હવે મિક્સર જાર લઈ લઈશું, તેમાં આપણે થોડા ટુકડા ઉમેરી દઈશું અને મિક્સરને પલ્સ મોડ ઉપર ચલાવીને એકદમ સરસ આવો ભૂકો તૈયાર કરી લઈએ. ભૂકો આપણે આવો દાણેદાર રહે ને તેવો તૈયાર કરવાનો છે. હવે આ ભૂકાને આપણે એક બાઉલમાં ઉમેરી દઈશું અને ત્યારબાદ બીજી ભાખરીનો પણ આપણે ભૂકો તૈયાર કરી લઈએ.
અહીં બધો જ ભૂકો તૈયાર થઈ ગયો છે, તો તેને સાઈડ પર રહેવા દઈશું અને એક પેન ગરમ મૂકીશું. તેમાં આપણે 1 ચમચી જેટલું ઘી ગરમ કરીએ. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં 4 ચમચી જેટલા બદામના ટુકડા અને 4 ચમચી કાજુના ટુકડા ઉમેરીએ. ઘી સાથે કાજુ અને બદામને 2 મિનિટ શેકી લઈએ. આવી રીતે કાજુ અને બદામ થોડા શેકાઈ જાય ને ત્યારે આપણે તેમાં 4 ચમચી જેટલી કિસમિસ ઉમેરીશું અને તેને પણ આપણે શેકી લઈએ. થોડી જ વારમાં બધું જ એકદમ સરસ શેકાઈ જશે. આવી રીતનું શેકાઈ જાય ને એટલે આપણે ગેસ ઓફ કરી દઈશું. ત્યારબાદ શેકાયેલું ડ્રાયફ્રૂટ આપણે લાડવાના ભૂકામાં ઉમેરી દઈશું અને તેને બરાબર રીતે મિક્સ કરી દઈશું. હવે ફરી પાછું પેન ગરમ મૂકીશું અને તેમાં આપણે 1 કપ ઘી ગરમ મૂકીએ. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં પોણો કપ ઝીણો સમારેલો ગોળ ઉમેરી દઈએ. ગોળ પીગળી જાય ને ત્યાં સુધી આપણે ગરમ કરીશું. ગોળ જેમ ગરમ થશે ને તેમ તે થોડો ફૂલી જશે અને પહેલાં કરતાં થોડો હળવો થઈ જશે. થોડી જ વારમાં ગોળ એકદમ સરસ આવો પીગળી ગયો છે અને પહેલાં કરતાં હળવો થઈ ગયો છે. આવી રીતનો ગોળ થાય ને એટલે આપણે ગેસ ઓફ કરી દઈશું અને આ પીગાળેલો ગોળ આપણે તૈયાર કરેલા ભૂકામાં ઉમેરી દઈશું અને હવે બધું જ બરાબર મિક્સ કરી દઈએ. હવે ગોળ બરાબર રીતે મિક્સ થઈ ગયો છે, તો આપણે તેમાં અડધી ચમચી એલચીનો પાવડર અને અડધું જાયફળ છીણીને ઉમેરી દઈએ અને હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ. અત્યારે લાડવાનું મિક્સચર થોડું ગરમ છે, તો તેને થોડીવાર માટે ઠંડુ કરી લઈએ. તે થોડું ઠંડુ થાય ને ત્યારબાદ આપણે તેમાંથી લાડુ બનાવીશું. તો હવે મિક્સચર થોડું ઠંડુ થઈ ગયું છે, તો આપણે હાથેથી અડી શકાય તેવું ગરમ પાણી કરીશું અને તેમાંથી આપણે 2 ચમચી જેટલું ગરમ પાણી ઉમેરી દઈશું અને આ મિક્સચરને આપણે બરાબર રીતે મસળી લઈએ. 2થી 3 મિનિટ મસળશું ને એટલે આવી રીતે લાડવામાં એકદમ સરસ ચિકાસ આવી જશે. આવી રીતનું થાય ને એટલે આપણે તેમાંથી લાડુ બનાવી લઈએ. અહીં લાડુ તમને જે સાઇઝમાં ગમે તે રીતે તમે નાના કે મોટા બનાવી શકો છો. હવે આવી રીતે લાડુ બની જાય ને ત્યારબાદ તેમાં આપણે થોડા ખસખસ લગાવી દઈશું. તો આવી રીતે આપણે બધા જ લાડુ બનાવી લઈએ. આ લાડુને તમે ફ્રીઝ વગર 7થી 8 દિવસ માટે સાચવી શકો છો. તો અહીં બધા જ લાડુ તૈયાર થઈ ગયા છે. તો હવે ભગવાનને પ્રસાદમાં ધરી દઈએ. તો તૈયાર છે ચૂરમાના લાડુ.
તો એકવાર આ ગોળવાળા ચૂરમાના લાડુ જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આજની આ રેસિપી કેવી લાગી. અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું Drashti's cooking tourમાં.